નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો અત્યંત ભારે વીજળીના કડાકા સાથે વરસાદ. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. અમદાવાદમાં ગઈકાલે ચાલીસ મિનિટ વરસાદ વરસતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. તો બીજી બાજુ ભાવનગરના મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભાવનગરના અનેક વિસ્તારોમાં ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો પણ હતો. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. આ સાથે તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ વરસ્યો છે તે કોમેન્ટ કરીને જણાવો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દિલ્હીમાં પાણીની વિકટ સમસ્યા, સુપ્રીમનો વેધક સવાલ. દિલ્હીમાં પાણીની વિકટ સમસ્યાને લઈને કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. દિલ્હી સરકાર દ્વારા દાખલ અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. અરજીમાં હરિયાણા રાજ્યને બાકીનું પાણી છોડવા મામલે નિવેદન આપવાની માંગ પણ કરાઈ હતી. આ મામલે સુનાવણી કરતા જસ્ટિસ પ્રશાંત કુમાર મિશ્રા અને પીવી રાવલે બેન્ચને આ દરમિયાન દિલ્હી સરકારને અનેક સવાલો પૂછ્યા પણ હતા. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. નરેન્દ્ર મોદીએ શપથ લીધા બાદ તરત જ કેન્દ્ર સરકાર અને સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો. કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે ઉનાળુ મગના ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ વીસમી જૂનથી શરૂ થશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવ આશરે રૂપિયા એકસો ને આઠ કરોડની કિંમતનો બાર હજાર છસો ને તેત્રીસ મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. ગત તારીખ ચૌદમી જૂનથી ખેડૂતોની નોંધણી પણ શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને બટાકાના મોં માંગ્યા ભાવ મળ્યા. સૌથી વધુ બટાકા પકવતા ડીસા શહેર છેલ્લા પાંચ વર્ષથી મંદીનો માર સહન કરી રહ્યું હતું, પરંતુ આ વર્ષે ડીસા સહિતના પંથકના ખેડૂતો માટે બટાકાની ખેતી ફાયદાકારક સાબિત થઈ. બટાકાની ખેતીમાં આ વખતે ઉત્પાદન ઘટવા છતાં બટાકાના ભાવ રૂપિયા પાંચસોની સપાટી કુદાવી છે.
પ્રતિમણ ભાવ રૂપિયા પાંચસોથી પાંચસો ને પચાસ પહોંચી ગયા છે. ભાવ સારા આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ગત વર્ષે બટાકાનો ભાવ પ્રતિ મણે બસો રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એસબીઆઈએ આપ્યો મોટો ઝટકો, લોન થઈ મોંઘી. આરબીઆઈએ ભલે રેપો રેટમાં કોઈ ફેરફાર ના કર્યો હોય, પરંતુ ઘણી બેંકોએ લોન પર વ્યાજ વધારવાનું શરૂ કરી દીધું છે. એસબીઆઈએ ફરી એકવાર હોમ લોનના વ્યાજદરમાં વધારો કર્યો છે. બેંકે પંદર જૂનથી તમામ ટેન્યો માટે તેમાં માર્જિનલ કોસ્ટ ઓફ લેન્ડિંગ ટેસ્ટમાં દસ બેઝિસ પોઈન્ટનો વધારો કર્યો છે. બેંકે એક વર્ષનો એમસીએલઆર આઠ પોઈન્ટ પાંસઠ ટકાથી વધારીને આઠ પોઈન્ટ પંચોતેર ટકા અને બે વર્ષનો એમસીએલઆર આઠ પોઈન્ટ પંચ્યાસી ટકાથી અને ત્રણ વર્ષનો એમસીએલઆર આઠ પોઈન્ટ પંચાણું ટકા કર્યો છે, જેના લીધે લોનની ઈએમઆઈ વધશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સાત જિલ્લાના પંદર વોટર પાર્ક પર એસજીએસટીના દરોડા, કરોડોની કરચોરી ઝડપાઈ. ગુજરાતમાં ઉનાળાની સિઝનમાં લોકો વોટર પાર્કમાં મજા માણવા જતા હોય છે, ત્યારે વેકેશનના સમયમાં વોટર પાર્ક દ્વારા અવનવી સ્કીમો પણ શરૂ કરવામાં આવે છે. જો કે હવે વેકેશનનો સમય પૂરો થવાનો છે, ત્યારે એસજીએસટી દ્વારા રાજ્યમાં છ જેટલા જિલ્લાઓમાં આવેલા પંદર વોટર પાર્કમાં સત્યાવીસ જેટલા સ્થળો પર દરોડા પાડીને સર્ચ કરવામાં આવ્યું હતું, જેમાં સત્તાવન કરોડના બિનહિસાબી વ્યવહાર મળી આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બે આતંકવાદીઓનું એન્કાઉન્ટર. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ઘર પર હુમલો કરનારા બંને આતંકવાદીઓને ભારતીય જવાનોએ ઠાર કર્યા છે. બંને આતંકવાદીઓએ મંગળવારે કઠુઆમાં જઈને એક ઘર પર ગોળીબાર કર્યો હતો, જેમાં એક વ્યક્તિ ઘાયલ થયો હતો. ફાયરિંગનો અવાજ સાંભળીને જવાનોએ ગામને ઘેરી લીધું અને એક આતંકવાદીને ત્યાં જ મારી નાખ્યો, જ્યારે બીજા બધા આતંકવાદીઓ જંગલમાં ભાગી ગયા. તેને આજે એક એન્કાઉન્ટરમાં ઠાર અને મારવામાં આવ્યો છે. હુમલામાં ઘાયલ જવાનના શહીદ થવાના પણ સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અદાણીએ અદાણી એન્ટરપ્રાઇઝમાં હિસ્સો વધાર્યો. ગૌતમ અદાણીએ અદાણી ગ્રુપની ફ્લેગશિપ કંપની અદાણી એન્ટરપ્રાઇઝમાં તેમનો હિસ્સો વધાર્યો છે.
એક્સચેન્જ ફાઇલિંગમાં માહિતી આપતા કંપનીએ જણાવ્યું હતું કે અદાણીએ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીમાં કંપનીનો બે ટકા કરતાં વધુ હિસ્સો ઓપન માર્કેટમાંથી ખરીદ્યો છે. આ રીતે કંપનીમાં પ્રમોટરનો હિસ્સો વધીને તોતેર પોઈન્ટ પંચાણું ટકા થઈ ગયો છે. આ સાથે આજે શનિવારે કંપનીનો શેર રૂપિયા ત્રણ હજાર બસો ને ઓગણસાઠ પર બંધ થયો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નિફ્ટીએ તોડ્યા તમામ રેકોર્ડ. શેર બજારમાં આજે જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તમામ રેકોર્ડ તોડીને નિફ્ટી ત્રેવીસ હજાર ચારસો ને ચાલીસની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યો છે. તો આ તરફ સેન્સેક્સ તેની ઓલ ટાઈમ હાઈ સત્યોતેર હજાર ઓગણએંશીની સપાટીમાંથી માત્ર ઓગણત્રીસ પોઈન્ટ નીચે છે. આજે એનર્જી અને બેન્કિંગ સેક્શનમાં ભારે તેજી જોવા મળી પણ રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ મોદીને મળ્યા રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી. ઇટાલીમાં યોજાયેલ જી સેવન સમિટમાં વિવિધ દેશોના લોકો ભાગ લઈ રહ્યા છે, ત્યારે આજે પીએમ મોદીએ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી. પીએમએ ટ્વીટ કરીને જણાવ્યું કે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે ખૂબ જ ફળદાયી મુલાકાત થઈ. ભારત યુક્રેન સાથે દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરવા આતુર પણ છે. ચાલી રહેલા યુદ્ધને લઈને જણાવ્યું કે ભારત માનવ કેન્દ્રિત અભિગમમાં વધુ વિશ્વાસ રાખે છે અને માને છે કે શાંતિનો માર્ગ સંવાદ અને રાજદ્વારીનો માર્ગ છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.